નમસ્કાર મિત્રો, અમારા Q N A વિડીયોમાં આપનું સ્વાગત છે. તો બધાને જય માતાજી, કેમ છો? મજામાં? તો અત્યારે આપણે છે ને આપણા ક્વેશ્ચન, આપણે શું કહેવાય મિતા, શું કહેવાય?
Question
Question and answer.
હા હા
Question and answer.
Answer. તો આપણે છે ને ભાઈ, જે જે મિત્રો એ કોમેન્ટમાં ઘણા બધા પ્રશ્ન કરેલા છે, એ પ્રશ્નના આપણે જવાબ દેવાના છે. ઘણા સમય પછી આપણે એક તમારા પ્રશ્નના જવાબનો આપણે ક્યુ ક્યુ એન એ વિડીયોનો આપણે અત્યારે જવાબ લઈને આવ્યા છીએ. તો એ વિડીયો લઈને આવ્યા છીએ. તો આજ બધા મિત્રોને જે જે પણ આમ સવાલ છે એ બધા સવાલ ક્લિયર કરવાના છે. તો બાકી તો મિતુભાઈ છે, આનકોર કવિતા છે અને મિલુભાઈ છે, ચારે ચાર છે.
મને ઓળખતો દશો.
તો તમારા અંદરના જે પ્રશ્નો રહેલા છે એ આસપાસ આ ક્લિયર કરી નાખીએ આપણે. જો કે આપણે બે ચાર મહિને, બે ત્રણ મહિને તમારા પ્રશ્નોના જવાબ આપણે દેવા આવીએ છીએ. તો આજ આવી ગયા છીએ આપણે. એનો પહેલો પ્રશ્ન એ છે, દિનેશ દિનેશ વ્લોગ એમ કહે છે, દિનેશ વ્લોગ કે ભાઈ મુકેશભાઈ, તમારું પહેલું પેમેન્ટ ક્યારે આવ્યું હતું? તો પહેલું પેમેન્ટ તો છે ને ભાઈ મારું વ્લોગની ચેનલમાં મિલન ડિજિટલમાં બે હજાર બાવીસમાં આવ્યું હતું લગભગ. હા, બે હજાર બાવીસમાં.
હા, બહુ યાદ તો ના, પણ બાવીસમાં.
હા, મતલબ બહુ યાદ ન ખાસ, પણ બે હજાર બાવીસમાં લગભગ પહેલું પેમેન્ટ આપણું આવી ગયું હતું, એવું હતું. તો ભાઈ આગલા પ્રશ્ન તરફ જવું છે આપણે. ભાઈ મહીપા મહિપતસિંહ પ્રજાપતિ, મહિપતસિંહ પ્રજાપતિ કહે છે કે ભાઈ મુકેશભાઈ, વાળ કપાવી નાખો તો લુક સારો લાગશે. તો ખાસ કરીને કહેજો ભાઈ કે આ વાળ કપાવી નાખું તો લુક સારો લાગશે, ખરેખર કેમ લાગે?
મારા હિસાબથી તમે ટકો કરી નાખો તો મસ્ત લાગ્યું.
ટકો કરીને મિતુ, તને કેમ લાગે કે મારે વાળ કપાવી તો લુક સારો લાગે?
ના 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 ના.
નો સારો લાગે ભાઈ. તો ખાસ તમે કોમેન્ટ કરજો ભાઈ. ભાઈએ કીધું છે કે ભાઈ તમે વાળ કપાવી નાખો હા તો લુક સારો લાગશે એમ. તો હવે મને ખબર નથી, પણ તમે જવાબ દેજો. તો આગલા સવાલ આપણે એનો છે ભાનખોડિયા બંટી. તો બંટીભાઈ એમ કહેશે કે મુકેશભાઈ, તમારા મમ્મીને માવા બંધ કરાવ્યો. <laughs> તો કાંઈ વાંધો નહીં ભાઈ, માવા તો એવું લાગે તો બંધ કરાવશું, પણ માવાનું શું છે કે મારા મમ્મીને શોખ છે માવા ખાવાનો એમ. તો શું છે કે માવા તો જો હું એ ખાતો,
એવું નથી, શરીર વધી ગયેલું છે ને એટલે માવા ખાય છે.
હા આ એ ખાતી માવા, હું એ ખાતો, મારા પપ્પા, મારો ભાઈ, મારા મમ્મી, તો અમે બધે બંધ કરી દીધા છે, પણ મારા મમ્મી હજી ખાય છે ધીમે ધીમે. તો એવું કંઈ કરશું, હાલો નહીં હવે લ્યો નહીં. તો આગળનો પ્રશ્ન એવો છે કે અમારા વસંતીબેન છે, વસંતીબેને એક વિડીયોમાં હું ઘેરે હતો, આપણે શિયાળબેટ બાજુ ગયેલો હતો, તો એમણે મને પૂછ્યું હતું કે હોડકા એટલે શું કહેવાય? હોડકા, હોડકા, હોડકા એટલે શું કહેવાય?
હોડકા એટલે હોડી, નાવ,
ના.
નાવ,
હોડી,
હોળી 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 હોળી.
નાવડી. હા, હોડી એટલે ભાઈ એને એમ કે બોટ, આગ બોટ, નાની બોટ, મતલબમાં હોડકાને એ કહેવાય છે.
બોટ.
તો બીજો ને બીજો પ્રશ્ન આપણો પાછો વસંતીબેનનો છે. આપણો બીજો પ્રશ્ન મિતુભાઈ માટે છે. પ્રશ્ન વસંતીબેન શું કહે છે કે હવે વડોદરા રહીએ છીએ, હવે તમારા બાબાને વડોદરા જ ગમશે, કેમ કે કેમ કે ભાઈ વડોદરાની લાઈફ વડોદરાની લાઈફ અલગ હોય છે, તમારો બાબો હીરો બનીને બહાર આવશે.
કોણ છે
રોકેટ વાળું
તો આ આ જે તેમનો વસંતીબેનનો છે ને આપણે પ્રશ્ન વાંચ્યો તો એક રોકેટ માથેથી નીકળી ગયું, એટલે ભાઈ રોકેટ હમું જોયું.
બાબો
તો વસંતીબેનનું એવું કેવું છે કે ભાઈ હું વડોદરા રહું છું, તમારો બાબો પણ વડોદરા ભણે છે, કેમ કે વડોદરા શહેર જ એવું છે કે ત્યાં બધાને ગમી જાય અને તમારો બાબો હીરો બનીને આવશે એવું કહે છે. તો thank you કહી દે વસંતીબેન.
Thank you.
Thank you Vasantiben. તો આગળના પ્રશ્ન તરફ જવું છે. અલ્પેશભાઈ રાઠોડ કહે છે ભાઈ કે પહેલા તમે ખરસલિયા રામા મંડળમાં રમતા, તમે તો ખાટસુરા ગામના છો ને, એમ કેમ? તો ભાઈનો પ્રશ્ન એવો છે કે ભાઈ તમે ખરસલિયામાં રામા મંડળમાં રમો છો ને તમારું ખાટસુરા તો એમ કેમ? તો ભાઈ મારું ગામ ખાટસુરા જ છે અને ખરસલિયા અહીંથી અમારું પાંચ કિલોમીટર આવેલું છે, ચારથી પાંચ કિલોમીટર અમારું ખરસલિયા છે. એ રામા મંડળમાં હું રમું છું, એટલે એવું છે ભાઈ, મારું ગામ ખરેખર ખાટસુરા છે. પછી આગળના પ્રશ્ન તરફ જવું છે ભાઈ કે મુકેશભાઈ મિલનને હિન્દી આવડે છે તો કંઈક હિન્દીમાં વિડીયો બનાવો તો ફોલોવર્સ વધશે. તો મિલુ મિતુને એમ કહે છે ભાઈ કે ભાઈને હિન્દી આવડે છે તો હિન્દીમાં થોડાક વિડીયો બનાવજો તો ફોલોવર્સ વધશે વધશે હા વધશે, તો એવું કહે છે ભાઈ.
વર્ષે
તો કેવું છે ભાઈ, હિન્દીમાં બનાવવા છે?
ટ્રાય કરી જો ને, આવડે તો છે પણ શરમ લાગે.
એવું છે,
એ જો
શરમ લાગે છે ભાઈ, તો ટ્રાય કરશે. તો આગળના પ્રશ્ન તરફ જવું છે આપણે. શિયાળ ભરતભાઈ પૂછે છે કે ભાઈ મિલુ કોણ અને મિતુ કોણ? તો મિલુ આ આ મિલુ ના મિતુ.
હું મિતુ ના મિતુ ના, હું મિલવા મિતુ.
તો ભાઈ ઝાઝા પ્રશ્ન એવા જ રહેશે ભાઈ કે જ્યાં અમે ગમે ત્યાં ગયા હોય કે મહેમાન કોઈ આવ્યા હોય કે મિત્રો આવ્યા હોય તો એમ કે ભાઈ આમાંથી મિલું કોણ ને મિતુ કોણ એને કોઈને ખબર ન હોય. મેં કીધું ભાઈ તમને મને ખબર નહીં રહેતી ક્યારેક ક્યારેક, તો તમને ક્યાંથી ખબર હોય? હું આને ક્યારેક મિલું કહી દઉં તો આને મિતુ કહી દઉં,
કારણ બે ને મિલું કહી દે.
તો ક્યારેક બેન મિલું કહી દઉં, એટલે એવું છે.
આવાય ગઈ મીઠું.
હા તો ભાઈ આ ભાઈ છે મિતુ અને આ છે મિલુ, તો એવું છે ભાઈ.
મિલુ. તમને મિલુમાં બી તમે ફેર ન લાગતો હોય તો મિતુ કહી શકો અને મિલુ કહી શકો, બે બારું નામ હરખા જ છે. તમને ગમે એ નામથી બોલાવી શકો મિલુ મિતુથી.
હા હરખા છે,
ફરતી કરો ફરતી કરો.
હા તો એવું છે. અને ખાસ કરીને તો ભાઈ અમારા મિલુ અમારા મિતુભાઈ માટે ને મિલુભાઈ માટે વાત કરું ખાસ તો મિતુભાઈ માટે તો ખાસ કરીને છે ને પેલા તો રહેવા દે નહીં, એમ ન કરતી યાર, ગળાપસી આવી જાય. હા આમ કરે,
અબો હાથ જો કેટલો બગડ્યો તો વિડીયો માં આવ્યો હાથ.
હા વાંધો નહીં, એટલે આગળ વાત લઈ લે. તો ખાસ કરીને તો ભાઈ છે ને મિલુ મિતુ માટે એટલું કહેવાનું છે કે ભાઈ ઝાઝા ફ્રેન્ડનો જ્યારનો મિતુ છે ને વેકેશનમાં આવ્યો છે ત્યારના એમના ફ્રેન્ડના, મિત્રોના, સબસ્ક્રાઈબરના આટલા બધા ફોન આવે છે. આપણને એમ ન કે મુકેશભાઈ તમારે વાત કરવી, એમ કે સીધા મિતુભાઈ વાત કરવી છે. <laughs> મિતુભાઈ વાત કરાવવાની. હું બહાર હોઉં તો એમ કે ભાઈ મિતુભાઈ ક્યારે વાત કરાવશો, મિતુભાઈ ક્યાં શું કરે છે, મિતુભાઈ શું કરે છે, ક્યાં છે મિલુભાઈ, મિતુભાઈ. મિલુનું કે છે પણ મિલુનું એટલું બધું નહીં, મિતુ જેટલું નહીં.
એટલી શાખા ભાઈ ની.
હા એટલે મિતુભાઈનો ભાઈ કાયમિક માટે બે ત્રણ એવા ફોન હોય છે કે મિતુ જોડે વાત કરવા માગતા હોય મિત્રો, તો ખાસ કરીને બધા મિત્રોને દિલથી thank you.
Thank you.
Mitubhai કહે છે thank you. તો એટલો બધો સપોર્ટ આપો છો યાર, એટલો બધો પ્રેમ આપો છો તો શું છે કે ભાઈ બહુ મજા આવે અને દિલથી આનંદ થાય છે કે ભાઈ મિતુભાઈને એટલો બધો સપોર્ટ કરો. અને ખાસ કરીને ભાઈ છે ને મિતુભાઈના વિડીયો ઇન્સ્ટાગ્રામમાં પણ મિલિયનોમાં છે અને જાય છે, અને ઇન્સ્ટાગ્રામમાં પણ સારા હાલે છે.
મારા નથી આવતા.
હા, ઇન્સ્ટાગ્રામમાં મિતુભાઈના વિડીયો પણ બહુ જોરદાર હાલે છે. હવે ભાઈને છે ને જવાનો ટાઈમે થઈ ગયો છે અને એને સ્કૂલ ખુલવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે પાછા જ્યારે જ્યારે રજામાં આવશે ત્યારે હું તમને એમનો વિડીયો બતાવીશ. જો કે સ્કૂલે જાય એટલે ઘણા બધા મિત્રો એમ કહે કે ભાઈ મિતુભાઈ વગર મજા ન આવે વિડીયોમાં, પણ શું છે કે ભાઈને ભણવા તો જવું જ પડશે વડોદરા, કારણ કે ભાઈ કાંઈક ભણશે છોકરો આગળ જશે. ઘણા બધા મિત્રો એમ કહે કે મુકેશભાઈ મેકવું પણ જરૂરી છે એના જીવન માટે, એના ભવિષ્ય માટે. તો ખાસ કરીને બાળકોના ભવિષ્ય માટે કાંઈ પણ કરવું પડે છે. તો આજ આપણા માટે નહીં પણ એના ભવિષ્ય માટે કાંઈક કરવું પડે આપણે. તો એટલા માટે આપણે એને વડોદરા ભણવા મૂક્યો છે અને વડોદરા ભણે છે. અને મિતુભાઈને બહુ મજા આવે છે, બહુ આનંદ આવે છે ત્યાંના બાળકો સાથે, એટલું બધું ગમી ગયું છે. અને ખાસ તો હમણાં છે ને નાના નાના બાળકો આવી ગયા છે. મિતા કેટલા વાળા?
છઠ્ઠા.
છઠ્ઠા ધોરણમાં પાછા આવી ગયા છે મિતાથી નાના નાના. મિતોની તો સાતમામાં છે હવે, પણ છઠ્ઠામાં આવી ગયા છે.
મેં તો સાતમા વાળો છે ને હું એક જ ના વાળો છું, આ સાતમા વાળો છે.
હા, એટલે એવું છે.
ને પપાલા કુતરા કૂતરા.
તો બાકી તો બસ મિત્રો, તો એટલા આપણા પ્રશ્ન હતા. અને હવે કાંઈ પણ પ્રશ્ન તમારા હોય તો તમે કોમેન્ટ કરી શકો છો. તમારા પ્રશ્ન આગલા વિડીયોમાં આપણે ગમે ત્યારે લેશું ત્યારે તમારા પ્રશ્નોના જવાબ આપણે દઈશું. તો આટલા પ્રશ્ન હતા. તો બાકી તો બસ આવી રીતનું જો અમારે ડેલી વ્લોગ કરીએ છીએ. અને હમણાં તો જો કે રામા મંડળના દિવાળી મહિનામાં થોડું જવા આવવાનું, લગ્ન પ્રસંગ વધારે હતું એટલે ડેલી વ્લોગ કરાતા નહીં, પણ જ્યાં જ્યાં આપણે જઈએ છીએ કરીએ છીએ ફેમિલી વ્લોગ અને લાઈફસ્ટાઈલ વ્લોગ, આપણે તમને ઘરની લાઈફસ્ટાઈલ બતાવીએ છીએ. તો બાકી તો અમને સપોર્ટ કરતા રહેજો,
સપોર્ટ કરતા રહેજો. જે કાંઈ પ્રશ્ન હોય કોમેન્ટમાં કહેજો, પ્રશ્નનો જવાબ આપી દઈશું.
કહેજો. બાકી આપણે મળીએ છીએ.
નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.